Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. તાંદલજા વિસ્તારમાં રાહે નેકી બ્લડ ડોનેશન ગ્રુપ દ્વારા પયગંબર સાહેબના પંદરસોમાં જન્મદિવસની ખુશીમાં બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમાજ સેવા અને માનવતાને સમર્પિત આ કેમ્પમાં યુવાનો અને રહીશોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રક્તદાન દ્વારા જીવ બચાવવા સૌને પ્રેરણા આપવામાં આવી હતી. રિપોર્ટ શબ્બીર મુલતાની, કેમેરામેન અફજલ શેખ, વડોદરા, ગુજરાત.
मैं आया पर मेरा ऑपरेशन के लिए लाके दे कर।
नाम जो रखा था ना।
हाँ, तो वांदा नहीं, थोड़ा फ्री हो जाओ, बाद में कर लो। या तो फिर एक काम करियो, ऐसे तो अखा दिन જ ચાલો ને, तो अगर बाई चांस मेरे काम नहीं हुआ सुबह बाद तो कर बाई चांस काम आता।
એ આજે તાંદલિયા, ન્યૂ તાંદલિયા છે, જે એકતાનગર વિસ્તાર છે, ત્યાં બ્લડ ડોનેશનનો જે પ્રોગ્રામ રાખ્યો એના વિશે.
अल्हम्दुलिल्लाह, बार पंद्रह सौ साल की ये जश्न मिलादुन्नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम के मौके पर ये ब्लड कैंप रखा गया है। राह नेकी के जो मेंबरान है, जैसे सिराज भाई है, कबीर बापू है, समीर भाई है, नूर भाई है, ये इन सब बच्चों, इन सब आगेवानों की जानिब से ये कैंप रखा गया है और इसमें किसी चीज़ का भेदभाव बिना ये ब्लड हर किसी के लिए रखा गया है। चाहे कोई भी आएगा ज़रूरतमंद, उसको ये ब्लड दिया जाएगा। और हमें यही पैगाम हमारे प्यारे आका जनाब मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु ताला अलैहि वसल्लम ने दिया है, उसी पर हम अमल करते हुए इस काम को कर रहे हैं। सैयद आबिद अली।
આપણે તાંદલિયા વિસ્તારના અંદર જે બ્લડ ડોનેશનનો પ્રોગ્રામ રાખ્યો છે, કેટલા લોકો આજે બ્લડ ડોનેટ કરી ગયા છે અને કેટલા ટાઈમથી તમે રાખો છો?
આ ન્યૂ તાંદલજા વિસ્તાર છે. ન્યૂ તાંદલજા વિસ્તારમાં Landmark, Fatima Heights, Star Residency, Amena Heights, Almuqam, આ તમામ સોસાયટીઓનું જે સંગઠન છે, તમામ લોકોએ ભેગા મળીને આ સૌ પ્રથમવાર રાહે નેકી નામનું એક એમનું ટ્રસ્ટ છે અને ટ્રસ્ટના માધ્યમથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. અને આ બ્લડ ડોનેશન કેમ્પનો મુખ્ય હેતુ એમ છે કે હુજુર સલ્લલ્લાહુ સલ્લમનો જન્મદિવસ, એટલે કે ઈદે મિલાદુન નબીના દિવસે હુજુરનો આ દુનિયામાં આવ્યા હતા અને આખી દુનિયા માટે રહેમતુલ આલમીન તરીકે હુજુર સલ્લલ્લાહુ સલ્લમને ઓળખવામાં આવે છે. માણસે, વ્યક્તિએ કઈ રીતે પોતાનું જીવન જીવવું જોઈએ, વેપાર કઈ રીતે કરવા જોઈએ, આડોશી પાડોશી સાથે કઈ રીતે રહેવું જોઈએ, રિશ્તેદારો સાથે કઈ રીતે રહેવું જોઈએ, ખાવા પીવાનો તરીકો, કપડાં પહેરવાનો તરીકો, એવી કોઈ વસ્તુ નથી કે જે વસ્તુ વિશે હુજુરે પોતાના જીવનના માધ્યમથી લોક આ દુનિયાના લોકોને મેસેજ ના આપ્યો હોય. હરેક વસ્તુ જીવનની સંપૂર્ણ વિગતો માટે, આખા જિંદગી જીવ જીવતે પેદા થયાથી મરતા સુધીની તમામ બાબતોનો અલ્લાહ તાલાના એક મેસેન્જર તરીકે હુજુર સલ્લલ્લાહુ વસલ્લમે દુનિયાના લોકોને એક મેસેજ આપ્યો છે, જીવવાના તરીકા બતાવ્યા છે, આ દુનિયામાં માણસે કઈ રીતે જીવવું જોઈએ એની સાચી નીતિ બતાવી છે. અને એ હુજુર સલ્લલ્લાહુ વસલ્લમની શાનમાં આ રાહે નેકી બ્લડ ડોનેશન ગ્રુપ, રાહે નેકી ગ્રુપ દ્વારા, ટ્રસ્ટ દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અને એ કેમ્પમાં અત્યાર સુધી પચાસથી વધુ લોકો એ બ્લડ ડોનેશન કરી દીધું છે અને આગામી એક્સપેક્ટેશન છે કે ભાઈ દોઢસોથી બસો લોકો બ્લડ ડોનેશન કરીને મિનિમમ જશે. અને આ માધ્યમથી બ્લડ દેવું એ પણ એક બહુ મોટી ખિદમત છે. એનાથી હજારો લોકોનું જીવન બચી શકે છે. એક વ્યક્તિ બ્લડ આપે છે તો ત્રણથી વધુ લોકોનું જીવન બચે છે. એટલે આ એક આ માધ્યમથી લોકોને સેવા કરવા માટેની ઇન્સ્પિરેશન પણ છે. અને આના માધ્યમથી જે ગરીબો, જે લોકોને જલ્દીથી બ્લડ મળતા. ધનવાનો તો ગમે ત્યાંથી ગમે તે વસ્તુ કરી શકે છે, પણ આ આયુષ બ્લડ બેંકના માધ્યમથી અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ કરીને એ જ એ છે હેતુ છે કે ગરીબોને સરળતાથી બ્લડની ઉપલબ્ધતા થાય.
તમે આ પ્રોગ્રામ રાખો છો તો ઘણા એવા વિસ્તારો છે કે તમારા પાસે બ્લડ માટે લોકો આવતા હોય છે, તો તમે કેવી રીતે એમની મદદ કરો છો?
હમ આ પ્રોગ્રામ રાખે છે બ્લડ ડોનેશન કેમ્પનું, એમાં કોઈ નાત, જાત, ધર્મ, ભાષા એવો કોઈ ભેદભાવ કદી પણ રાખવામાં આવતો નથી. અમારા ત્યાંથી અહીંયા લગભગ તાંદલજાની અંદર પાંચથી સાત બ્લડ ડોનેશનના અલગ અલગ ગ્રુપો છે. તમે દરેક ગ્રુપ પાસે જાઓ, રોજની રિક્વાયરમેન્ટ હશે કે આજે આટલા લોકોને બ્લડ આપવાનું. એવરી ડે આ કેમ્પ વધતા રોજે રોજની બ્લડ ડોનેશનની રિક્વાયરમેન્ટ હોય છે અને એમાં કોઈ વ્યક્તિનું નામ પૂછીને કદી કશું નથી કરવામાં આવતું. અને આ એ સેવા એ લોકો સતત કાર્યરત રાખે છે, સારી રીતે કરી રહ્યા છે. તમામ લોકોને પણ હું અભિનંદન આપું છું કે આ દુનિયામાં તો તમને એનો બદલો મળશે જ, પણ આખિરતમાં બી એનો બહુ જ મોટો બદલો મળશે. અલ્લાહ તમારી મહેનતોને કબૂલ કરે.
આપણો પરિચય?
Ashfaq Malik, advocate.
If you like this video, then like, share and subscribe to Mirror Now.